હેલો દોસ્તો, ને વિડીયોમાં પાછું એક ફરીથી બધાનું સ્વાગત છે એક નવા બ્લોગમાં અને કોમેડી સાથે. તો અત્યારે વરસાદ આવ્યો છે અને વરસાદના નીકળ્યા છે બહાર અને ટાઈમ થઈ ગયો છે મોડું અને જો વરસાદ ચાલુ છે ધીમે ધીમે. તો દોસ્તો, ફરીથી એક વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને આવો ને આવો વરસાદ બે ત્રણ દિવસ ચાલુ છે. અમારે જો પણ અહીંયા રબડી થઈ છે. વરસાદ આવે એટલે બધે શેરી બેરી પણ એવું થઈ જાય. જો અહીંયા માંડવો અમારો નાખેલો પણ આખો ભીનો રબડ થયો છે અને ઘણા ટાઈમ પછી પાછો વરસાદ ચાલુ થયો છે. અહીંયા જેસીબી ને બીસીબી કામ ચાલુ હતું પણ બધું બંધ પડ્યું છે અત્યારે. જો અમારે અહીં ગામડામાં છે ને થોડોક વરસાદ આવે ને ત્યારે રબડી ચાલુ થઈ જાય. અને રોડે પણ જો કેવું છે, માટી એવી રહી ને ચીકણી માટી, ગોરમટી એમ કહો ને તો હાલે. આ ગોરમટી જેવું છે. જો ગમે એમ વરસાદ ખાલી ટીપું પડે ને તોય થઈ જાય. કોક જગ્યાએ સારી રહે, બાકી બધે જો ગારો. આખી શેરીમાં જો ઝૂમ કરીને જો ન્યા ઠેઠ ગારો છે, એવી રબડી થઈ છે અત્યારે. ચાલો ભાઈ બંધ દોસ્તારો છે બેઠા, અહીંયા જવી પછી મળવી. છત્રી લઈ નીકળી ગયા છે આપણે, એટલે જો છત્રી છે આરે આ રીતે. ચાલો વીડિયો બનાવી રહી ગયો પાછા. તો દોસ્તો, અત્યારે પાછા આવી ગયા ઘરે. વરસાદની કઈ મજા આવતી નથી કઈ જવાની, અને બજારમાં તો ખબર છે તમને ગારો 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 અને કોઈ હોય નહીં. ભાઈ બંધ દોસ્તારો પણ કોઈ છે નહીં અને એ બધા બેઠા છે ભાઈ. અને આમાં બબ્બુ જો, બબ્બુ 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 એ આ બિસ્કિટ ખાય છે. જો બિસ્કિટ દેખાય અહીંયા, બિસ્કિટ દેખાય જો. હા, બિસ્કિટ ખાય છે. એને ભાઈ શરદી થઈ ગઈ છે ઢાઢોડાની. ક્યાં બિસ્કિટ હાલે જો, લાવો એ બિસ્કિટ આપે છે આપણને. જો એક ખાય, એક કાંઈ પર ખાય. આ હાથમાં કપડ. બબ્બુને જો કપડાં પહેરાવી દીધા નવા. જો બબ્બુને પણ નવા કપડાં પહેરાવી દીધા છે ને એનું ખાવાનું ચાલુ જ રાખશે. ઝીણું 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 કરે, સકલી કરે. બિસ્કિટ ખાય છે. કયું છે? મોનેકો, મોનેકો છે, મોનેકો, મોનેકો છે બિસ્કિટ. એ બબ્બુ અહીંયા જો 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 જો. હે હા હા કેતો એ ભાઈ બબ્બુ કેતો હું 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 કેતો લે લે એ અંટાડો તણે એને જો પૂરી થઈ ગઈ હવે.
દાદાને ઘરેથી લેવાનું.
એ રોહન, રોહન, એ રોહન.